Hello friends, Apeksha Gyan Ki YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજ રોજ જવાહર નવોદય મિત્રો બે હજાર ચોવીસની જે એક્ઝામ લેવાની એનું આજે પરિણામ આવ્યું. ખરેખર વાલીના બાળકોના પાસ થયા છે, આશીર્વાદ આપો સાહેબ, પેંડા ખાવા આવો, ઘણા બધા બાળકોના ફોન આવી રહ્યા છે. જે જે બાળકો મિત્રો આજે પાસ થયા છે એ બધા જ બાળકોને દિલથી મિત્રો શુભેચ્છા છે. મિત્રો, બે વર્ષ જેને મહેનત કરી છે, એક વર્ષ જેને મહેનત કરી છે અને એનું પરિણામ પણ આપણે જોઈએ છે કે સુખદ, આનંદદાયક અને ઉત્સાહ આપે એવું આજે જોવા મળી રહ્યું છે. જેને મહેનત કરી છે એને મિત્રો ફળ મળે જ છે. ગીતાનો આ સિદ્ધાંત છે ને, કર્મને વાધિકા રસ્તે મા ફલેષુ કદાચન. મિત્રો, આપણે કર્મ કરવાનું. અને એવું પણ ક્યાંક જાણવા મળ્યું છે કે મિત્રો બાળકે બે વર્ષ મહેનત પણ કરી અને આપણે અપેક્ષા રાખી બેઠા હતા કે બાળક પાસ થશે જ. મિત્રો, ફળ આપવું એ તો ઈશ્વરના હાથની વાત છે. થોડુંક આમાં નસીબ પણ કામ કરતું હોય છે. તો બાળક મિત્રો નવોદયના પહેલાં લિસ્ટમાં સિલેક્ટ નથી થયું તો મિત્રો નિરાશ ન થાવ. તમારું બાળક એવી એક્ઝામ આપી રહ્યું છે. મિત્રો, હું બોલું છું એવી એક્ઝામ જે સ્પર્ધાત્મક, જે ટોચની કહી શકાય. ચીફ ઓફિસરની એક્ઝામમાં મિત્રો આપણા પ્રશ્નો, આપણા દાખલા ગણિતના પૂછાય છે નવોદયના. હવે ચીફ ઓફિસરની તૈયારી કરતું બાળક ને આપણું બાળક વિચારો કેટલું, બેની વચ્ચે એજ ડિફરન્સ કેટલો છે, બેનું એજ આઈક્યુ લેવલ કેટલું છે, છતાં આપણું બાળક તૈયારી કરી છે અને એ એક્ઝામ એવી આપવા માટે અત્યારે કટિબદ્ધ બન્યો છે, એ માટે તૈયાર છે, એ આપણા માટે આનંદની વાત છે. એટલે ઘણી જગ્યાએ એવું બને છે કે અમુક બાળકો નથી સિલેક્ટ થયા, તો એ એક દુઃખની વાત છે મારા માટે પણ અને આપના માટે પણ. પણ આપણે એનું લેવલ અપ થયું છે, એ જે શીખી અને એ વિદ્યા આગળ જશે તો એના જીવનમાં ઉપયોગી બનશે, આ એક પ્લસ પોઈન્ટ છે. તો મિત્રો આજે જે લોકો પાસ થયા છે એના અભિનંદન. ઘણા બધા બાળકોના આપણે નામ લઈએ તો વેન પિયુષ કરીને બનાસકાંઠાથી જે સેમિનારમાં આવ્યા એ પણ બાળક સિલેક્ટ થયો છે. ખાસ કરીને ભાગ્ય કાછડિયા જે અમદાવાદથી આવ્યા હતા એના પપ્પા અલ્પેશભાઈ સાથે, અને સાત દિવસ એક પારિવારિક માહોલથી સેમિનારમાં રોકાણા, તો એ બાળક આજે અમદાવાદમાં સિલેક્ટ થયું છે. અને અભિનંદન એટલા માટે અઠ્ઠાણું પોઈન્ટ પિચોતેર, એક જ પ્રશ્ન ખોટો કરીને મિત્રો આવ્યો હતો. ડાર્વિનભાઈ બનાસકાંઠાથી, એના પપ્પા શિક્ષક છે અને સરસ મજાની આમ કહેવાય કે આપણી સાથે અપેક્ષાના એક સભ્ય બની અને સાત દિવસ એક અલગ માહોલ ઊભો કરેલો અને એનો દીકરો આજે ડાર્વિન નવોદયમાં સિલેક્ટ થયો છે. રાઠવા શ્રેયાબેન છોટાઉદેપુર, પટેલ દિવ્યા અમદાવાદથી હતા મિત્રો. બારડ ચેતન્યા નચિકેતા જે ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે મારા મિત્ર બારડભાઈનો દીકરો પણ આજે નવોદયમાં પાસ થયો છે. વેગડ આરતી, મિત્રો આ આરતી ડબલ આપણે પેંડા ખાવા શું કામ, એ પોરબંદરની આરતી દીકરી આ વર્ષે સેમિનારમાં આવી, એ પાસ થઈ છે. આગલા વર્ષે મિત્રો એની બેન વેગડ પ્રીતિ કરી નથી, એ પણ નવોદયમાં મિત્રો હાલ અભ્યાસ કરી રહી છે. બે બહેનો એક વર્ષ પછી બીજી વર્ષ. એવી જ રીતે મિત્રો બનાસકાંઠાની વાત કરું, ઉંદરડા એક ગામ છે થરાદ તાલુકાનું, એમાં ચૌહાણ મીનાક્ષી મિત્રો એક વર્ષ પહેલા નવોદયમાં પાસ થઈને આ જ વર્ષે એને નાનો ભાઈ એમ કહેવાય આનંદ ચૌહાણ આનંદ મિત્રો એ પણ બનાસકાંઠામાંથી આજે પાસ થયો છે. ઘણા બધા બાળકો ગોસ્વામી કેવલ જે વડોદરાથી હતા એ પણ ભાઈ પાસ થયા છે, અભિનંદન છે. ભવ્ય રાઠવા કચ્છથી પાસ થયો છે. રજા જાનવી મહીસાગરથી પાસ થયા છે. યુગ ભાટુ પોરબંદર. અને મિત્રો આ અમારા પીઠિયાભાઈ, એનો દીકરો કૃપેશ માં ખાસ મારા મિત્ર છે પીઠિયાભાઈ, એનો નવોદયની તૈયારી માટે ખાસ સવારે જ ફોન આવ્યો એના પીઠિયાભાઈના ઘરેથી પણ મને વાત કરી કે સાહેબ અમે તમારા વિડીયો જોયા અને વગર એમ કહેવાય કે ઓછી મહેનત મિત્રો કહી શકાય, પણ સ્માર્ટ કામ કર્યું છે આજે પરિણામ જોવા મળે. પોરબંદર જિલ્લામાં મેરિટ થોડું નીચું પણ ગયું છે તો એના કારણે પાસ થયા છે. ઘણા બધા બાળકોના મિત્રો અત્યારે નામ લેતા નથી કેમ કે વિડીયો મિત્રો લાંબો થશે. ખૂબ ખૂબ બધા બાળકોને અભિનંદન. અલગ અલગ જિલ્લામાંથી મિત્રો જે પણ બાળકો પાસ થયા છે એ બાળકોને મિત્રો આ રીતે આપણે વાત કરેલી કે બુકમાં ફોટો જો મૂકવો હોય અને અપેક્ષાથી તૈયારી કરી હોય, કેમ કે સેમિનારમાં ચાલીસ પચાસ બાળકો પાસ થશે અને આપણે એના ફોટો દર વખતે મૂકીએ છીએ ને તમારા પણ મિત્રો આપણે મૂકશું. ઓકે, જે કોઈ બાળકો પાસ થયા છે અને ફોટો મૂકવો હોય તો મને વોટ્સઅપ કરવાનું. હવે મિત્રો વાત એ કરવી છે કે બીજો રાઉન્ડ અને હવે પાસ થયા છે એના માટે મિત્રો તમારા જિલ્લાનું જે નવોદય છે, પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાંથી જે બાળક પાસ થયું છે તો એને દાખલા તરીકે વેગડ આરતી પાસ થઈ છે તો આરતીને પોરબંદર નવમાં નવોદયમાંથી ફોન આવશે અને એ તમને એક લિસ્ટ આપશે, મિટિંગ કરશે, તમારું ગ્રુપ બનાવશે ને એ ડોક્યુમેન્ટ તમારા ત્યાં જમા કરાવવાના. વધીને પંદરેક દિવસમાં આ બધી પ્રોસેસ થશે. એટલે પંદર દિવસમાં એ પ્રોસેસ માટે તમારે શું કરવાનું, ડોક્યુમેન્ટ તમને પહેલાં લિસ્ટ આપે, એ લિસ્ટ પ્રમાણે ડોક્યુમેન્ટ કલેક્ટ કરવાના છે. તમારે રૂરલનું બાળક છે તો રૂરલમાં એનું સર્ટિફિકેટ લેવાનું છે, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, જે એક્સ વાય ઝેડ ડોક્યુમેન્ટ તમને સમજાવશે નવોદયમાં, નહીં કે જીતુ સર, જીતુ સર કે એમ નહીં ચાલે, ત્યાં તમને એક મિટિંગ કરશે, પેલી વાલી મિટિંગ થશે, તમને ફોન આવશે, તમારું ગ્રુપ બનાવશે ને તમને બધી જ માહિતી નવોદયમાંથી આવશે. એટલે હવે બીજો પ્રશ્ન, ઘણા બધા વાલી એમ કે છે કે અમારે કેટલા માર્ક આવ્યા જોવા છે, સત્તાણું આવ્યા છે, પંચ્યાસી આવ્યા છે, એંસી આવ્યા. મિત્રો નવોદયમાં તમારા માર્ક છે ડિક્લેર કરતા નથી, એટલે એ બાબતે કોઈ મને કોલ ન કરે કે ભાઈ મારા બાળકને બ્યાસી માર્ક હતા, બાણું માર્ક હતા, સાહેબ સિલેક્ટ નથી થયો. તો મિત્રો એ બધી વસ્તુ જે વસ્તુ છે ને એ પારદર્શક છે.
હું તમારી સામે વિડીયોમાં બધી જ વસ્તુ શેર કરું છું. હવે તમે એ જ વાત પાછી મને ફોન કરીને પૂછશો કે સાહેબ, મારા બાળકને બાણું માર્ક આવ્યા છે તો કેવી રીતે જોવા? તો મિત્રો, જોવા માટે કોઈ આ કાંઈ ઓલું નથી. ઓકે, સૈનિક શાળામાં ડિક્લેર કરે છે માર્ક, તો આમાં માર્ક તમને ડિક્લેર નથી કરતા. એ પોલિસી જે છે જેએનવીની કમિટી નક્કી કરે છે, નથી બતાવતા. પાસ થશે એટલે તમને ફોટોમાં કોંગ્રેચ્યુલેશન લખીને આવશે ને તમને ફોન પણ આવશે. એટલે જે બધાના નામ બોલ્યો છું, બધા ઘણા બધા બાળકો હજુ કેટલા ફોન પણ આવ્યા મને કે અમારું બાળક સિલેક્ટ થયું છે. ઓકે, હવે ઘણા બધા એમ કે બીજો રાઉન્ડ ક્યારે બહાર પડે? તો મિત્રો, જો હું તમને સિલેક્ટ સ્પષ્ટ કરું છું કે એંસી બાળકો પોરબંદરની વાત, દરેક જિલ્લામાં અલગ અલગ, પોરબંદર ઉદાહરણ આપું છું કે એંસી બાળકો લેવા છે અને એમાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં એંસી જે બોલાવે છે એમાંથી મિત્રો દસક બાળકો એમ કે છે કે ડોક્યુમેન્ટમાં રિજેક્ટ થાય, રૂરલનું અર્બનમાં હોય, કોઈ ઓબીસીમાં ગુજરાતમાં આવતા હોય પણ કેન્દ્રમાં ન આવતા હોય એટલે સર્ટિફિકેટ ના આપે એટલે એ ભાઈ કેન્સલ થશે એડમિશન. અચ્છા, ઘણા બધા બાળકોએ ફોર્મ ભરતી વખતે થોડી ભૂલ કરી હોય, સમજો કે કેવી કેવી, તો કે ભાઈ અમુક બાબતો છે, ઓબીસી વાળું સર્ટિફિકેટ એ પછી રૂરલ પોતે અર્બનમાં આવતા હોય રૂરલમાંથી ફોર્મ ભરેલું હોય તો આવા એડમિશન મિત્રો રિજેક્ટ થાય. કોઈ બાળક છે એડમિશન લીધું છે અને ન્યાય એને ફાવે નહીં, સમજો કે ભાઈ મને ગમતું નથી મમ્મી પપ્પા વગર, દાદા દાદી વગર, તો એ બાળક ચાર પાંચ દિવસ રોકાય અને પાછું પોતા ત્યાંથી ટીસી લઈ અને પોતે એલસી પાછું લઈ લે, તો એ એવા જે આ ખાલી જગ્યા પાછી પડશે ત્યારે એ જિલ્લામાંથી વેઇટિંગ લિસ્ટ બહાર પડશે. હવે વેઇટિંગ લિસ્ટ માટે મને મિત્રો એ બાબતે સ્પષ્ટતા કરું છું, મને કોલ કરતા નહીં, મારા હાથમાં નથી કે વેઇટિંગ લિસ્ટ બહાર પડવું. અલગ અલગ જિલ્લા, પોરબંદરમાં એંસીમાંથી એંસી સિલેક્ટ થઈ ગયા તો લિસ્ટ વેઇટિંગ ન જ પડે. અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ જિલ્લામાં ફોર્મ ભરાણા છે તો એમાં ઘણા બધા ચાર પાંચ બાળકોના વેઇટિંગ લિસ્ટ બહાર પડે તો ચાર પાંચનું જ લિસ્ટ બહાર પડશે. એના માટે તમે તમારા જિલ્લાની નવોદયે સંપર્ક કરવાનો રહેશે. વેઇટિંગ લિસ્ટ માટે જીતુ સરને ફોન નહીં કરવાનો, કેમ કે મને દરેક જિલ્લાની માહિતી કંઈ મારી પાસે એટલી બધી નથી હોતી. હું એક મિત્રો આ આ બુક્સ તમને ગાઈડન્સ અને બુક્સથી તમને વિડીયો ભણાવવા માગું છું. વહીવટી પ્રશ્ન તમને સરળતાથી સમજાવું છું, પણ એ વહીવટી પ્રશ્નમાં તમે કોલ કરા કર કરો, બાળક કરે, બાળકના પપ્પા કરે, એના કાકા કરે, એક એક બાબતે પૂછે પૂછ કરે, તો મિત્રો આ થોડુંક હું એકલો છું મિત્રો, એટલે બે હાથ જોડીને કહું છું કે એ બાબતે પ્લીઝ ફોન ન કરવો, મેસેજ છોડવો, હું તમને મારા સમયે જવાબ આપીશ. અને બીજી સાથે વાત એ કરવી છે, જે બાળક બાળકો પાસ થયા છે એ વાલી મિત્રો, આ એક વખત આ બુક આપણી મિત્રો ત્રણેય બુકો તમને ખ્યાલ છે કે તમે જે સફળ ત્યાં થયા છે ને અમે ઘણા બધા બાળકો થાય છે એની પાછળ આપણી આ ત્રણ બુકો છે મિત્રો નવોદયની. ઓકે, તો આ ત્રણેય બુકો મિત્રો નજીકના બુક સ્ટોરમાં મળે છે અથવા કોઈ પણ બાળકને જોતી હોય તો મિત્રો આપજો, સજેસ્ટ કરજો, જેથી કરીને એ પણ બાળક છે તમારી જેમ એનું ભવિષ્ય સિક્યોર કરી શકે.
સરકારી બાળકો હોય તો મિત્રો એને પાયો બુક પહેલેથી કરાવજો અને કોઈ ગરીબ બાળક હોય તો મને જાણ કરજો, આપણે ફ્રીમાં બુક આપી દઈશું. બાળક ભણવો જોઈએ અને સાથે સાથે આપણા ગ્રુપમાં જોડી દો, જેથી કરીને પાંચ વાગે જે આપણો લેક્ચર્સ આવે છે મિત્રો, એ લેક્ચર પહેલેથી જ સેટ કરેલા છે, એટલે પાંચ વાગે વિડીયો તમારો મુકાઈ જશે. અગાઉ વિડીયો વયા ગયા છે તો એ ઘણા બધા એમ કે કે નવોદયમાં અત્યારે આપણે ચોથું ચેપ્ટર પહોંચ્યા તો ત્રણ ચેપ્ટરનું શું કરવું? તો મિત્રો ત્રણ ચેપ્ટરની ઉપાધિ તમારે નથી કરવાની, કેમ કે જીતુ સરે બુકના કોડિંગ અહીં ક્યુઆર કોડ આપેલા છે. બુક્સ લઈ લો, એને કે બુક્સ લઈ લો, આગળ વયું ગયું હોય ને તો એ માટે પણ તમને અહીંયાથી મળી જશે ક્યુઆર કોડમાં. એટલે કોઈ અફસોસ નહીં કરવાનો કે ભાઈ મારું આગલા વિડીયો વયા ગયા ને હવે શું કરશું. જેને બુક્સ લીધી હશે એને બધું મળી જશે. ઓકે, એટલે બુકની અંદર જ કોડિંગ છે. ટેસ્ટ જોતી હોય તો ટેસ્ટ માટે મિત્રો આ બુક્સની અંદર બસો ટેસ્ટ છે. મિત્રો સફળતા આપણને એમનેમ નથી મળતી ને એક દિવસમાંય નથી મળતી, સતત સતત પ્રયત્ન કરીએ છીએ ને ત્યારે મિત્રો આપણને સફળતા મળે છે. ઓકે, આ પચાસ પેપરો મિત્રો જ્યારે કર્યા હોય, એમાં ભૂલ પડી હોય, એમાં આપણે નાની નાની કચાશ જોઈ હોય ને પછી આપણને સફળતા મળી છે. તો એ સફળતામાં યશ તમારા માતા પિતાનો છે, તમારા ગુરુજનોનો પણ છે, બધાનો આપણે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ જ રીતે તમે ઉત્તરોત્તર પ્રગતિ કરો, નવોદયમાં જઈ અને ઉજ્જવળ ભવિષ્ય માટે તમે કંઈક સંકલ્પ કરીને કંઈક આગળ વધો, એવી જ શુભકામના અમે અને અમારી ટીમ તમને આપીએ છીએ. દ્વારકાધીશને આગળ પ્રાર્થના વ્યક્ત કરીએ છીએ કે બાળકો ખૂબ આગળ વધે. અને જે લોકો સિલેક્ટ નથી થયા મિત્રો એ વેઇટિંગ લિસ્ટની રાહ જુઓ, એટલે ચિંતા નથી, વેઇટિંગ લિસ્ટ બહાર પડી જશે. ઓકે, દરેક જિલ્લામાં પડતા હોય છે, એટલે કદાચ તમારું એમાં પણ સિલેક્શન થશે. ઓકે, ઘણા બધા વાલી નિરાશ થયા છે, તો એ નિરાશ થવાનું કોઈ કારણ નથી મિત્રો. હજુ કહું છું, હતાશ નિરાશ ન થવું, કેમ કે બાળકનું મોરલ નથી તોડવાનું. આપણે જે બાળક તૈયારી કરીને ગયો છે અને નથી સિલેક્ટ થયો તો એ વાલી આજે ઘણા બધા મારા મિત્રો છે એનું નથી સિલેક્ટ થવા પાછળ એ નિરાશ પણ જોવા મળે છે. તો આ નિરાશા તમારી એક નિરાશા તમારા બાળકને હતાશા અને મિત્રો એ એમ કહેવાય કે નેગેટિવિટી ઊભી કરે છે અને પોતે અંદરથી મનમાં મન મૂંઝાતું કે મારા પપ્પાએ અવળી મહેનત કરી હું નથી થયો પાસ, મારા પપ્પાએ અવળી મહેનત કરી હું નથી થયો પાસ. અને મિત્રો એને એમને મન અંદર મૂંઝાય છે, એટલે બાળક મુક્ત રીતે પોતે વાત કરી શકતો નથી અંદર અંદર, અને એનું પરિણામ બાળક છે અંતર્મુખી બનવા માંડે. એ અંતર્મુખી ન બને બાળક, બસ ભાઈ પરીક્ષા એક છે ભાઈ, ન થયો પાસ તો એમાં ચિંતા શું છે? જિંદગીની એક થોડી પરીક્ષા છે, આવતે વર્ષે આપણે આગળ વધવાનું છે, આપણે આગળ પરીક્ષા આપશું. સીઈટીની આપ આપી શકો છો, સીઈટીમાં સરસ માર્ક લઈ આવ્યા છે બાળકો. તો આવી રીતે તમે તૈયારી કરશો અને નવોદય અને સૈનિક શાળા બધી જ સાહિત્ય અવેલેબલ છે. તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. બધા બાળકોને અભિનંદન. ફરી પાછા મળશું વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.